રાજકોટ લોકમેળા માટે ફોર્મ ભરવાનો આવતીકાલે છેલ્લો દિવસ. Story report by Sandeep Chavda, Rajkot.
મેળાનું ફોર્મ ઉપાડવાનું આજે છેલ્લો દિવસ છે. 10 તારીખે છેલ્લી તારીખ હતી અને આજે જે મોટી રાઇડ્સ ફોર્મ નહીં લઈને જાય તો આ નક્કી થઈ જશે કે હવે મોટી રાઇડ્સ આ મેળાના જે એસઓપી છે આના મુજબ ક્રાઇટેરિયા ફૂલફિલ નથી કરતી ને જેથી મોટી રાઇડ્સ નહીં થઈ શકશે. મેળાનો લેઆઉટ સંભાવિત પરિસ્થિતિને ધ્યાને રાખીને લેઆઉટ રિવિઝન કરવાની એક્સરસાઇઝ અમે ઓલરેડી ચાલુ કરી દીધી હતી અને આ ઓલમોસ્ટ 1-2 દિવસમાં ફ્રીઝ થઈ જશે. પછી જે મોટી રાઇડ્સ નહીં આવે તો આ પરિસ્થિતિમાં જે નાની રાઇડ્સ જે છે અથવા નાના સ્ટોલ ધારકો જે છે આને માટે અમે ફરીથી એક 3 દિવસની એક ઓપોર્ચ્યુનિટી આપીશું, 3 અથવા 5 દિવસની, જ્યારે આ લોકો ફોર્મ લઈ શકે છે અને પછી આની હરાજીની પ્રક્રિયા કરીશું. અને જે વિસ્તારમાં મોટી રાઇડ્સ નથી આવતી આ વિસ્તારમાં અમે અમુક ઘણી બધી બીજી એક્ટિવિટીઝ જે છે, કલ્ચરલ એક્ટિવિટી હોય, એન્ટરટેનમેન્ટની એક્ટિવિટીઝ હોય, આર્ટ એન્ડ ક્રાફ્ટની એક્ટિવિટીઝ હોય, નાની મોટી સ્પોર્ટ્સની એક્ટિવિટીઝ હોય, આ તમામ એક્ટિવિટીઝ નો ઉપયોગ કરીને આ જે સ્પેસ હતો આનો યુઝ કરીશું.
સાહેબ, રાઈડ વગર 25 જ ફોર્મ ભરાયા છે, તો હવે શું લાગે છે, વધારે ભીડ તો આવશે?
મેં આપને આજ કીધું કે આજે આ સાંજ સુધી ક્લેરિટી થઈ જશે કે જ્યારે મોટી રાઇડ્સ ફોર્મ નહીં લેતી હોય તો નાના દુકાનદારોને, નાની રાઇડ્સોને અને આપણે તમામને પણ એક ક્લેરિટી થઈ જશે કે હવે સપોઝ મોટી રાઇડ્સ નહીં આવતી હોય તો આ જગ્યાએ આપણે બીજી એક્ટિવિટી કરીશું. અને જે નાની રાઇડ્સવાળા આ શંકાના કારણે કે મોટી રાઇડ્સ આવશે કે નહીં આવશે આના કારણે ફોર્મ નહીં લઈને ગયા હોય તો આને 3 દિવસ અથવા 5 દિવસની વધારાની ઓપોર્ચ્યુનિટી આપીશું, ત્યારે આ લોકો લઈ જઈ શકે છે ફોર્મ અને પછી હરાજીમાં પાર્ટિસિપેટ કરી શકે છે.
ત્યારબાદ પણ જો ફોર્મ પૂરા નહીં ભરાય તો શું કરવું?
જે પરિસ્થિતિ ડેવલપ થશે એના મુજબ નિર્ણય લઈશું.
પ્લાન બી શું છે? પ્લાન બી?
પ્લાન બી જે મેં અત્યારે આજ એક્સપ્લેન કર્યો, પ્લાન બી આ છે કે ઇન કેસ અગર મોટી રાઇડ્સ નહીં ફોર્મ લઈને જાય તો નાની રાઇડ્સને વધુ એક ઓપોર્ચ્યુનિટી આપીશું કે નાની રાઇડ્સવાળા ફોર્મ લઈને જઈ શકે છે, આની હરાજી કરાવીશું અને જે જગ્યા મોટી રાઇડ્સના કારણે ખાલી થાય છે ત્યાં આપણે અમુક એન્ટરટેન એક્ટિવિટી મારફત આ જે ગેપ છે આને પૂરો કરવાનો પ્રયત્ન કરીશું.
નાની વાઇટ્સ વાળામાં જે તક આપશો એમાં મોટી વાઇટ્સ વાળા કદાચ આવે તો એને તક નહીં?
નહીં, મોટી રાઇડ્સને છેલ્લી તક આપી હતી. મોટી રાઇડ્સને હવે કોઈ તક, મોટી રાઇડ્સના કારણે અમે આ આખું પ્લાન જે છે બહુ ડિલે કર્યો છે અને મોટી રાઇડ્સના કેસીસમાં એક મહિનો આને ખરેખર આને ઇન્સ્ટોલેશનમાં લાગતું હોય છે.
એ કાલે છેલ્લો દિવસ છે. હવે આ નાની વાઇટ્સ.
હવે ફિઝિબલી નથી લાગતું કે મોટી રાઇડ્સ આવીને પછી આ એક્ટિવિટી કરી શકે છે. પછી આજે 10 તારીખ સુધી નહીં લઈ જાય તો પછી મોટી રાઇડ્સને તક નહીં આપીશું.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ.
ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસેલ. ડોક્ટર માઇસેલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. 2 દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસેલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.